જે રીતે morbiમાં aam aadmi partyમાં ગુજરાત જોડો અભિયાનમાં લાફાવાળી થઈ અને આ લાફાવાળી થતાં જ જે aam aadmi partyના પ્રદેશ પ્રમુખ isudan gadhvi છે તેમણે હવે ભાજપ પર ટોપલો ઠાલવતા કહ્યું કે આ ભાજપનું ષડયંત્ર હોઈ શકે. પણ સવાલ અહીં એ થાય છે કે જે સ્થાનિકે સવાલ પૂછ્યો એ સવાલ પૂછનાર પણ ભાજપ હોઈ શકે, તો શું લાફો મારનાર છે તે પણ ભાજપ હોઈ શકે? સવાલ તો હવે aam aadmi partyના થઈ રહ્યા હતો, તો ભાજપવાળાએ કેમ લાફો માર્યો? શું કહી રહ્યા છે isudan gadhvi, તેમની વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે aam aadmi partyની ગુજરાત જોડો અભિયાનની સભાઓ ચાલી રહી છે અને આ સભા જ્યારે morbiમાં ચાલી રહી હતી ત્યારે એક સ્થાનિક છે તે સવાલ પૂછે છે અને સવાલ પૂછતા જ જે કાર્યકર્તા છે તે આ સ્થાનિકને લાફો મારી દે છે અને લાફો મારતા જ વિવાદ વકરે છે અને તેને લઈને જ જે aam aadmi partyના પ્રદેશ પ્રમુખ isudan gadhvi છે તેમણે ખુલાસો કરતા કહ્યું કે જે સવાલ પૂછ્યો છે તે સવાલ પૂછનાર પણ aam aadmi partyનો ન હોય અને જે લાફો માર્યો છે તે પણ aam aadmi partyના કાર્યકર્તા તો નથી જ. ત્યારે સવાલ અહીં એ થાય છે કે સવાલ પૂછનાર કદાચ ભાજપના હોઈ શકે, તો શું લાફો મારનાર પણ ભાજપના હોઈ શકે? ત્યારે isudan gadhvi શું કહી રહ્યા છે પહેલા તેમને સાંભળીએ.
ગત સાંજે aam aadmi partyની morbiમાં જે સભા હતી એ સભામાં એટલા બધા લોકો એકઠા થયા હતા અને સ્વાભાવિક છે કે વિસાવદરમાં જ્યારથી aam aadmi party જીતી છે ત્યારથી ભાજપમાં ભય ફેલાઈ ગયો છે. એટલે ભાજપવાળા આ સભાઓથી એટલા ડરી ગયા છે. આગામી 2 મહિનામાં આવી 2000 સભાઓ ગુજરાતમાં થવાની છે અને ગુજરાતનો આખો માહોલ જ્યારે બદલવાનો છે. લોકો તમામ જગ્યાએ એવું કહે છે કે ભાઈ વિસાવદરવાળી કરીશું, પરિવર્તન લાવવાના મૂડમાં છે 7 કરોડ જનતા. એટલે ભાજપ એટલી બોખલાઈ ગઈ છે, મુખ્યમંત્રી એટલા બોખલાઈ ગયા છે કે ગઈકાલે મારી સભા ચાલુ હતી અને મારી સભામાં મુખ્યમંત્રી અથવા તો ભાજપના મળતિયાઓએ વ્યક્તિઓને મોકલીને એક સભા ડિસ્ટર્બ કરવાની જે કોશિશ કરી છે એ ભાજપની મુખ્યમંત્રીની નિમ્ન અને હલકી કક્ષાની રાજનીતિનો નમૂનો છે. isudan gadhvi પત્રકાર હતો ત્યારે ગરીબો, વંચિતો, શોષિતો, મધ્યમ વર્ગ, ખેડૂતો, યુવાનો માટે અવાજ ઉઠાવતો હતો અને આજે પણ ઉઠાવતો રહીશ. તમે એકાદ બે પાંચ માણસોને મોકલી અને મને મારી સભાઓમાં ડિસ્ટર્બ કરવાની કોશિશ કરશો, તમને એમ થાય કે isudan gadhvi ડરી જશે. ત્યારે પણ નહોતો ડરતો, આજે પણ ન ડરીશ અને આવતીકાલે પણ ડરવાનો નથી. અને જે રીતે તમે કોઈ એકાદ બે માણસોને કહી અને જે ડિસ્ટર્બ કરવાની કોશિશ કરો છો તમે, એટલે એનાથી અમે ડરી જઈશું અને અમે અવાજ ઉઠાવવાનો બંધ કરી દઈશું. આ તમારી ભૂલ છે. અમે મજબૂતાઈથી ગરીબો, વંચિતો, શોષિતો, બેરોજગાર યુવાનો અને ખેડૂતોનો અવાજ ઉઠાવીશું અને એની માટે લડીશું અને એની માટે ગોળી ખાવા પણ તૈયાર છીએ. બીજું કે જે યુવાને આવેશમાં આવીને જેને પણ લાફો માર્યો છે એ aam aadmi partyનો કાર્યકર્તા નથી. બીજું કે એ હિંસક ઘટનાને ક્યારેય aam aadmi party સપોર્ટ નથી કરતી. આ બધી ભાજપની ચાલ છે અને ભાજપ એ ડરી ગઈ છે aam aadmi party, એટલે માહોલ બગાડવાની કોશિશ કરે છે. ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે ભાજપની એક પણ ચાલમાં આવતા નહીં. તમારો અને મારો અવાજ અહીંયાથી ગુંજે નહીં, ઉઠે નહીં, પરિવર્તન આવે નહીં, કઈ રીતે ભટકાવે એ માટેનો આ ભાજપનો ચાલ છે. તમે વિચાર કરો, એ યુવાનને અહીંયા પેપર ફૂટે છે, એમણે એ સવાલ ન કર્યો, આપઘાતો કરે છે, સામૂહિક આપઘાતો કરે છે, એનો સવાલ ન કર્યો, ચારે બાજુ રસ્તાઓ તૂટેલા છે, એનો સવાલ ન કર્યો, એમણે દિલ્હીનો સવાલ કર્યો. એનો મતલબ સાફ છે કે ભાજપના મુખ્યમંત્રી દ્વારા મોકલેલો માણસ હોઈ શકે છે. એણે આમ આદમી પાર્ટીથી ડરી ગયા છે. પણ આજે પણ કહું છું કે અમે ડરવાના નથી, પ્રજા માટે અવાજ ઉઠાવવાના છીએ અને પ્રજા માટે ગોળી ખાવાના છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
તો આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi. તમે તેમને પણ સાંભળ્યા. તેઓ કહી રહ્યા છે કે જે સવાલ પૂછી રહ્યા હતા, મેં તેમને કહ્યું હતું કે સવાલ તો સભા પછી પણ પૂછજો, તો હવે સવાલ સભા પછી શા માટે પૂછવામાં આવે? સભામાં જ સવાલ કેમ ન પૂછાય? સાથે સાથે તેમણે તેવું પણ કહ્યું છે કે તેમણે શા માટે કોઈ બીજા જે હત્યા છે કે દારૂ છે કે તેના કોઈ સવાલ ન પૂછ્યા અને શા માટે જ તેમણે દિલ્હીના સવાલ કર્યા? તો સવાલ તો એ છે કે જે પાર્ટીની સભા યોજાય ત્યાં તે જ પાર્ટીના સવાલો કેમ ન થાય? ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચાર મેળવવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.